ભાનુશાલી છે, JUNAGADH થી બિલોંગ કરું છું અને છેલ્લા એમ કહેવાય ને કે 2.75 વર્ષથી teamex સાથે સંકળાયેલ છું. teamex અત્યારે અલગ અલગ ઘણા બધા સેક્ટરમાં કામ કરે છે, તો એમાંથી હેલ્થ કેરમાં એક બેનને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો આવો એમને મળીએ અને પૂછીએ તેમનું શું રિઝલ્ટ મળ્યું, કઈ રીતે, મતલબ કે કઈ પ્રોડક્ટનું રિઝલ્ટ મળ્યું, બધી વસ્તુ. શું નામ તમારું?
ચાવડા ધર્મિષ્ઠા, દોલતપરા ગામમાં.
ક્યાં રહ્યો તમે? દોલતપરા ગામમાં. તમને શું તકલીફ હતી?
તકલીફ પેટમાં દુખતું, પીરિયડ ઉપર આવતી ત્યાં આમ બેહી ન શકતી, હાલી ન શકતી, બે દી લગી ખાટલામાં પડી રહેતી, એવી ઘણી તકલીફ.
હવે એમ કહેવાય ને કે જ્યારે એમને એમ કહેવાય કે ઇન્ટરનલ પ્રોબ્લેમ હતો કે પીરિયડ્સમાં થાય ત્યારે એમ કહેવાય ને કે 2-3 દિવસ સુધી એ ખાટલામાં ને ખાટલામાં રહેતા, બહાર મતલબ કે હાલી વસ્તુ ન શકતા, એટલી હદ સુધી એમને પેટમાં ને એ વસ્તુ દુખતી. તો શેનાથી તમને ફેર પડેલો?
બેરી જ્યુસ.
હવે એમ કહેવાય ને કે આ બેરી જ્યુસથી મેડમને ફેર પડેલો. કેટલા ટાઈમથી પીવો તમે?
15 દિવસ થયા.
15 દિવસથી બેરી જ્યુસનું સેવન કરે છે. 15 દિવસની અંદર તમને શું શું ફેર લાગ્યો?
હવે પેટમાં પેલા જેટલું દુખતું એટલું નથી દુખતું, હાલી શકું, ગમે ત્યાં જઈ શકું, બસ એટલું. બહુ વધારે નથી તકલીફ, પેલા જેટલી તકલીફ નથી.
મતલબ કે 15 દિવસની અંદર આજે મેં એમને કહેવાય ને કે સારામાં સારું રિઝલ્ટ મળેલું કે જ્યારે એ ખાટલામાંથી ઊભા નથી થઈ શકતા એની જગ્યાએ અત્યારે એમ કહેવાય ને કે એ ગમે તે કામ કરવું હોય તો બી આસાનીથી કરી શકે. પ્લસની અંદર એમને બહુ સારી એવી રાહત છે, પેટમાં ને વસ્તુ દુખતું નથી, એટલું થાક નથી લાગતો, શ્વાસ નથી ચડતો, એ બધાની અંદર સારામાં સારું રિઝલ્ટ મળેલું. તો શું એવા ઘણા બધા લોકો હશે ધર્મિષ્ઠા બેન, તો એમને આ પહોંચાડવામાં અમારી મદદ કરશો કે જે આવા એમ કહેવાય ને કે રોગોથી પીડાતા હશે એમને? Thank you.